કચ્છમાં માતાના મઢ પદયાત્રામાં જતા ભાવિક ભક્તો માટે ઠેર ઠેર સેવા કેમ્પો ધમધમી રહ્યા છે. કચ્છ કુળદેવી દેશદેવીમાં આશાપુરાના દર્શનાર્થે આસો માસના નોરતામાં દર વર્ષે લાખો ભક્તજનો પગપાળા યાત્રા કરે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં પદયાત્રીઓ આસ્થા, ભક્તિ અને શ્રદ્ધાના સંગમ સાથે માતાના મઢ તરફ પ્રયાણ કરી રહ્યા છે. યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે હેતુથી જિલ્લામાં વિવિધ સ્થળોએ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આઈશ્રી આશાપુરા પરિવાર એસોસિએશન મુંબઈના નેજા હેઠળ છેલ્લા બે દાયકાઓથી સેવા કેમ્પનું આયોજન થાય છે. કેમ્પ આયોજિકાશ્રીએ જણાવ્યું હતું કે કેમ્પમાં પદયાત્રીઓના આરોગ્ય અને સુવિધા માટે ખાસ સ્વચ્છતાની વ્યવસ્થા રાખવામાં આવી છે. યોગ્ય કચરાના નિકાલ માટે ઠેર ઠેર કચરાપેટીઓ ગોઠવવામાં આવી છે. પ્લાસ્ટિક મુક્ત યાત્રાની દિશામાં છેલ્લા ત્રણ વર્ષથી ખાસ પ્રયાસો હાથ ધરાયા છે. પ્લાસ્ટિક કપ, ગ્લાસને બદલે સ્ટીલના વાસણો તથા નાસ્તા માટે પેપર ડીશનો ઉપયોગ કરવામાં આવે છે. પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરી પર્યાવરણને જાળવવાનો સંદેશ પણ પદયાત્રીઓને આપવામાં આવી રહ્યો છે. સેવા કેમ્પમાં પાંચ દિવસ સુધી ચોવીસ કલાક ચા, પાણી, નાસ્તો, મેડિકલ અને જમવાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વયંસેવકો દિવસ રાત સેવા આપી પદયાત્રીઓને નિર્વિઘ્ને યાત્રા પૂર્ણ કરવામાં સહાયરૂપ બની રહ્યા છે.
મારું નામ મનીષભાઈ મહાજન છે. અમે આઈશ્રી આશાપુરા પરિવાર એસોસિએશનના બધા કાર્યકર્તા છે. આ ત્રેવીસ વર્ષથી અમે આ કેમ્પ કરીએ છીએ. પહેલા પહેલા કેમ્પમાં ફક્ત આઠ માણસો આવ્યા હતા, ત્યારે અમારા પરમ પૂજ્ય માતાજી છે એને અમને પ્રેરણા કરી કે જ્યારે ધરતીકંપ થયું હતું બે હજાર એક પછી અમે લોકો અહીંયા આવ્યા હતા જોવા કરવા. એના જે પહેલું કેમ્પ હતું ત્યારે માતાજીએ જોયું કે આ બધું કેમ્પ કરે છે, તો એમને કીધું કીધું કે આપણે પણ મુંબઈમાં મુંબઈથી અહીંયા આવીને આ બધું શરૂ કરવું કરીએ. તો ત્યાંથી અમે શરૂ કર્યું. પછી પછી માતાજીએ પ્રેરણા કરતા કરતા આ બધું મોટું ડોમ તૈયાર કર્યું છે અને રોજ ત્રણથી ચાર હજાર પદયાત્રી અહીંયા આવે છે. ખાવા પીવાનું બધી સેવા છે. મિનરલ વોટરમાં બાસમતી ચોખામાં અમે બધું બનાવીએ છીએ. જે અમે ખાઈએ છીએ એ જ એ લોકોને ખાવાનું હોય. અને બધાને ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે કે એપ્રોન, કેપ, ગ્લવ્સ એ બધું હાઇજીનનું પણ અમે લોકો ધ્યાન રાખીએ છીએ. આ બધું વ્યસન મુક્તિનું પણ અમે લોકો એ લોકોને પ્રેરણા કરીએ છીએ. જે લોકો અહીંયા ખાય છે એ લોકોને અમે લોકો મોટિવેટ કરીએ કે તમે બધું છોડી દો. પછી આવતા વર્ષે એ લોકો કે અમે લોકો અહીંયા તમે તમે પ્રેરણા કરી અને અમે લોકો છોડી દીધું. અને ચોવીસ કલાક ચા, કોફી, ખારી ભાત, મુંબઈના વડાપાવ, પાવભાજી, પછી ખીચું, આ બધું આપવામાં આવે છે. મેડિકલમાં જેને દુખાવો છે એ ગોળીઓ આપે છે, તેલ મસાજ ચાલે છે. અને પછી જે લોકો અ, નંગે પાવ આવે છે એ લોકોને પાટો બાંધવામાં આવે છે. લેડીઝ લેડીઝને બાંધે છે, જેન્ટ્સ જેન્ટ્સને બાંધે છે. અહીંયા અમને અ, સાત આઠ ખુરશીઓ બેસાડીને ગાદલા ઉપર એ લોકોને આરામથી એ લોકો શાંતિથી બેસે, પાટો બાંધે કે જે એને તકલીફ છે એનો અમે લોકો માતાજી જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે નિવારણ કરીએ છીએ.
જય માતાજી. અ, અમારો કેમ્પ વીસ વર્ષથી, ત્રેવીસ વર્ષથી ચાલે છે. આ ત્રેવીસમું વર્ષ છે અમારું અને એમાં અમે મેડિકલની, અ, રસોડાની સેવા ચોવીસ કલાકની આપીએ છીએ. અ, મેડિકલમાં અમે બેન્ડેજને પેડિંગ કરીને આપીએ છીએ. જે પેડિંગના અમે લોકો ઘરેથી જ એક્સ્ટ્રા જે ક્લોથ્સ હોય છે એના અમે પેડ બનાવીને લઈ આવીએ છીએ કે જે લોકો પદયાત્રીઓ જે ચાલીને આવે છે એ લોકોને અ, પગમાં છાલા પડ્યા હોય તો એનું ડ્રેસિંગ કરવામાં આવે છે, સાથે એ પેડ પહેરવામાં આવે છે, કેમ કેમ કે એ લોકોને અ, ચપ્પલની બાધા હોય છે એટલે અ, એ લોકોને એમ- એમાં ઘણી રાહત થઈ જાય છે. અને અમારા કાર્યકર્તા ભાઈ બહેનો કોન્સ્ટન્ટ એ વસ્તુ માટે ચોવીસ કલાકની સેવા અમે આપીએ છીએ. સાથે સાથે ચોવીસ કલાકની રસોડાની સેવા હોય છે, જેની અંદર અ, ચા ચા અ, કોફી અને અ, છાશની ચોવીસ કલાકની સેવા હોય છે, નાસ્તાની હોય છે, બે ટાઈમ જમવાનું હોય છે. સાથે સાથે અમે જે અમે જમીએ, અમે કાર્ય જે બોમ્બેથી અમે જેટલા પણ આવીએ છીએ સેવા માટે, એ બધા જે અમે જમીએ એ જ અમે પદયાત્રીઓને અ, જમાડીએ છીએ. અને સાથે સાથે અમે હાઇજિનિકનું પણ એટલું જ ધ્યાન રાખીએ છીએ કે અ, ચોખ્ખાઈ માટે અમે અ, અમ- અમારા ગ્રુપ લખેલું બી છે કે અ, ચો- ચોખ્ખાઈ રાખવી અને અમે અ, એ રીતે સેવા પ્રોવાઈડ કરીએ છીએ. Thank you. જય માતાજી.
અમે મુંબઈથી બોરીવલીથી આઈશ્રી આશાપુરા પરિવાર એસોસિએશનના નેજા હેઠળ અહીંયા ભુજમાં કેમ્પમાં ભુજમાં સેવા કેમ્પનું આયોજન કર્યું છે. આજે અમારા કેમ્પનું ત્રેવીસમું વર્ષ છે. મારું નામ આરતી નથવાણી છે. આપણે પ્લાસ્ટિકનો બને એટલો નેવું ટકા ઉપયોગ બંધ કરી દીધો છે. છેલ્લા ત્રણ વર્ષથી આપણે ચા અને પાણીને એના માટે આપણે સ્ટીલના વાસણો વાપરીએ છીએ. પ્લાસ્ટિકનો, પેપર કપનો ઉપયોગ નેવું ટકા અમે ઓછો કરી નાખ્યો છે. જરૂર પડે ત્યારે જ વપરાશ કરવામાં આવે છે. તો અમે બીજા બધા જ કેમ્પવાળાને પણ અપીલ કરીએ છીએ, તમે આ વસ્તુનું ધ્યાન રાખો. તો આપણે એને જેટલો બને એટલો એમને સહયોગ આપીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ટાળીએ અને આપણે જે પર્યાવરણને એનાથી નુકસાન થાય છે એનાથી આપણે આપણા કે ને બધાને સમાજને આપણા સંરક્ષણ આપવાનું છે, બધી જ રીતે સહયોગ આપવાનો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.